ડીસા તાલુકાના જાવલ ગામે ગણેશભાઈ જેઠાભાઈ પટેલના મોતનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢી કુલ ત્રણ આરોપીઓની અટકાયત કરતી એલસીબી પાલનપુર તથા ડીસા રૂરલ બનાસકાંઠા પોલીસ. તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ ડીસા તાલુકાના જાવલ ગામની સીમમાં ગણેશભાઈ જેઠાભાઈ પટેલ ગુડોલ, જેઓ રાત્રિના સમયે પોતાના ખેતરમાં સૂતા હતા, તે દરમિયાન કોઈ અજાણ્યા ઇસમ દ્વારા તેમના માથા અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજાઓ કરી મોત નિપજાવ્યું હતું. આ અનડિટેક્ટ ગુનાનો ખૂનનો ગુનો ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો, જેની તપાસ police inspector VG Prajapat Deesa rural police સ્ટેશનને ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ પોલીસ અધિક્ષક બનાસકાંઠા જિલ્લાએ ઉપરોક્ત અનડિટેક્ટ ખૂનનો ગુનો શોધી કાઢવા સૂચના કરી હતી. આ ગુનામાં ઝીણામાં ઝીણી વિગતોને એકત્રિત કરી આરોપીઓ સામે પૂરતા પુરાવા શોધી કાઢવા સૂચના કરી હતી. સીએલ સોલંકી નાયબ પોલીસ અધિક્ષક ડીસાએ ઉપરોક્ત અનડિટેક્ટ ખૂનનો ગુનો શોધી કાઢવા સ્થાનિક પોલીસ અને એલસીબી પાલનપુરની અલગ અલગ ટીમોનું ગઠન કર્યું હતું અને ટેકનિકલ પાસાથી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કામે તપાસ અધિકારી VG Prajapat police inspector Deesa rural police સ્ટેશને મળેલ હકીકત મુજબ શંકામદ મંજુબેન જોઈતાભાઈ પટેલ ગુડોલ, રહેવાસી જાવલ, તાલુકો ડીસા, જે મરણ જનારની પિતરાઈ બહેન થતી હોય છે, તેમની અલગ અલગ આંગલથી પૂછપરછ કરતા તે સાથે અન્ય બે ઇસમો સામે આવ્યા છે. આ ગુનો કરેલ હોવાનું જણાવ્યું હતું. આ કામના મુખ્ય આરોપી મંજુબેન જોઈતાભાઈ પટેલ ગુડોલ, રહેવાસી જાવલ, તાલુકો ડીસા, જે મરણ જનારની પિતરાઈ બહેન થતા હોવાથી તેમના લગ્ન મરણ જનારના સાટામાં કરેલ હોય, પરંતુ તેમને તેમનો પતિ પસંદ ન હોવાથી તેઓ અન્ય ઇસમ સહદેવભાઈ કરસનભાઈ પટેલ, રહેવાસી ટેટોડાવાળા સાથે પ્રેમ સંબંધ ધરાવતા હોવાથી અને તેની સાથે લગ્ન કરવા માંગતા હોવાથી, પરંતુ સામાજિક રીતે લગ્ન ન થાય ત્યાં સુધી પ્રેમી સાથે લગ્ન શક્ય ન હોવાથી જણાતા તેઓએ પોતાના પિતરાઈભાઈ ગણેશભાઈનું મોત નિપજાવી ગણેશભાઈની પત્ની તેમના પિયરમાં જતી રહે તેનાથી પોતાને સામાજિક રીતે છૂટું એટલે કે લગ્ન વિચ્છેદ થઈ શકે તેવા આશ્રયથી ઉપરોક્ત મંજુબેન તથા તેમના પ્રેમી સહદેવભાઈએ મરણ જનારને મારી નાખીને ગુનાહિત કાવતરું રચ્યું હતું અને તેના ભાગરૂપે મુખ્ય આરોપી મંજુબેન મરણ જનારની દૈનિક ક્રિયાઓથી તેના પ્રેમી સહદેવ પટેલને સૂચના આપી હતી, જેના આધારે આરોપી સહદેવભાઈ કરસનભાઈ પટેલ, ભરતભાઈ વાસ્તાભાઈ પટેલ ટેટોડાવાળાને મોટરસાયકલનો ઉપયોગ કરી રાત્રિમાં મરણ જનારના ખેતરમાં ગયા હતા અને સૂતા હતા ત્યારે તેમને કુલ્હાડી અને તલવાર જેવા તીક્ષ્ણ હથિયારોથી શરીરના ભાગે ઈજાઓ કરીને મોતના ઘાટે ઉતાર્યા હતા. અર્જુનસિંહ દરબાર, બનાસકાંઠા.
સાહેબ, આજે ડીસામાં થયેલી હત્યાથી એનો ભેદ ઉકેલાયો છે. કયા પ્રકારે હત્યાથી આખો ઘટનાક્રમ શું હતો ને કયા પ્રકારે ભેદ ઉકેલાયો?
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કરી. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને બે દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, આ હત્યાનું કારણ શું છે ને હત્યા કયા કેવી રીતે કરાઈ?
જે આ ડીસામાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થાય છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેને જે છે એ ના જવું પડે એના માટે થઈને તેને પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેને મર્ડર કરેલું છે.
સાહેબ, ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓની પણ એક હિસ્ટ્રી બહાર આવી છે કે ચારથી પાંચ જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાહિત ઇતિહાસ પણ છે.
જી, જે ગુનાહિત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે, જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે. તેની ઉપર બે હજાર ચૌદમાં એક બીજો ત્રણસો સાતનો ગુનો નોંધાયેલો છે. તે સિવાય જે મહિલાઓ છે એવા એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમના જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ ત્રણ લગ્ન હતા. આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ જે સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકો જોયા છે. આની અંદર
સાહેબ, હત્યાનો પોલીસને ક્લુ કેવી રીતે મળ્યો?
હું આપણે જણાવવા માંગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે. પોલીસે એમના તમામે તમામ પહેલુ પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય, પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે. પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે. આ લોકો દ્રશ્યમ જેવા મૂવી અને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે. પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એક કદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે, મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી આપે છે.
ઓકે.
ઓકે.